આપણે સૌ જાણીએ છીએ કે ધીમે ધીમે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યા મોટી થઈ રહી છે. ખાસ કરીને મોટા શહેર જેમ કે દિલ્હી વગેરે જગ્યાએ હવામાં શ્વાસ લેવાનું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. આ પરિસ્થિતિમાં એક એવું કોન્ક્રીટ અંગેનું રિસર્ચ કરવામાં આવ્યું છે જે હવામાં રહેલ પ્રદૂષિત કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડને સોલિડ પાર્ટિકલમાં કન્વર્ટ કરીને દૂર કરશે.
Myself Jaideep Chavda, PhD Research Scholar, BVM. My guidance principal sir, Dr. Indrajit Patel sir. Basically, અમે મારા રિસર્ચ પ્રોજેક્ટમાં અમે શું કરી રહ્યા છે કે એઝ વી નો કે concrete is a second most, બીજા નંબરનું વર્લ્ડમાં પાણી પછી સૌથી વધારે વપરાતું મટીરિયલ છે અને કોન્ક્રીટ એ બહુ વાઇટલ મટીરિયલ છે કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં. તો અમે કોન્ક્રીટમાં એવો કોન્સેપ્ટ લાવી રહ્યા છે કે કોન્ક્રીટનો યુઝ કરીને જ તમે ગ્લોબલ વોર્મિંગ અને ગ્રીન હાઉસ ગેસ ઇફેક્ટ જે છે એને આપણે મિનિમાઇઝ કરી શકીએ. એટલે અમે કોન્ક્રીટમાં અલગ અલગ સપ્લિમેન્ટરી સિમેન્ટેશિયસ મટીરિયલ જે કહેવાય એનો યુઝ કરીને કોન્ક્રીટની એવી કેપેબિલિટી ડેવલપ કરી રહ્યા છીએ જે કોન્ક્રીટ જાતે કાર્બન ડાયોક્સાઇડ ડાયરેક્ટ હવામાંથી, હવાના સંપર્કમાંથી રિડ્યુસ કરી શકે અને જે નાઇટ્રિક ઓક્સાઇડ છે, જેને આપણે શોર્ટમાં એનઓએક્સ બી કહીએ છીએ, જેના લીધે પોલ્યુશન ઘણું બધું થાય છે. Specially in case we are જોઈએ કે દિલ્હીમાં ને એ બધામાં ખાસો પોલ્યુશનનો પ્રોબ્લેમ રહે છે. તો અમે એક એવું કોન્ક્રીટ બનાવી રહ્યા છે અમારા રિસર્ચ પ્રોજેક્ટમાં જેમાં કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ, જેને એનઓએક્સ બી આપણે કહીએ છીએ, કોન્ક્રીટ જો એવી પોલ્યુટેડ હવાના સંપર્કમાં હોય તો એ કોન્ક્રીટ જાતે થોડીક રિએક્શન પ્રોસેસ કરી અને એ ડાયરેક્ટ હવામાંથી એ પોલ્યુશન ઓછું કરી શકે અને ઉપરથી એની સ્ટ્રેન્થ કે ડ્યુરેબિલિટી એસ્પેક્ટ જે કોન્ક્રીટના હોય છે એના પર કોઈ અસર ના થાય, એટલે કોઈ નેગેટિવ ઇફેક્ટ નહીં થતી, એવું અમે કોન્ક્રીટ ડેવલપ કરી રહ્યા છીએ. આ એક થઈ પહેલી વાત. આ કોન્ક્રીટ શામાં યુઝ કરી શકીએ? જે નવા સ્ટ્રક્ચર જે હવે આપણે બનાવવાના છે એના પણ, જે ઓલરેડી બની ગયા છે એનું શું? તો અમે ઓલરેડી એવા સ્પ્રે બી બનાવી રહ્યા છે, એક્સટર્નલ લિક્વિડ સ્પ્રે, કે જે તમે ઓલરેડી જે કોન્ક્રીટના સ્ટ્રક્ચર બની ગયા છે, જેનું રો ફોર્મ હવાના સંપર્કમાં છે, ફોર એક્ઝામ્પલ કોન્ક્રીટના રોડ્સ થઈ ગયા, રિટેનિંગ વોલ્સ થઈ ગઈ, જે ઓલરેડી કન્સ્ટ્રક્ટ થઈ ચૂક્યા છે. આગળ જે મેં વાત કરી એ નવા સ્ટ્રક્ચર માટે. અને અમે એક નહીં, ત્રણ એવા સ્પ્રે બનાવ્યા છે કે એક સ્પ્રે કાર્બન ડાયોક્સાઇડ ઓછો કરશે, બીજો સ્પ્રે નાઇટ્રોજનના ઓક્સાઇડ્સ ઓછો કરશે અને થર્ડ સ્પ્રે છે એ બંને એક સાથે ઓછો કરશે. જે ઓલરેડી સ્ટ્રક્ચર બની ગયા છે અને જે હવાના સંપર્કમાં છે એના પર અમે એ સ્પ્રે છાંટી શકીએ અને એ કોઈ બી સ્ટ્રક્ચરને ડીપોલ્યુટેડ સ્ટ્રક્ચર, મતલબ જે હવામાંથી પોલ્યુશન ઓછું કરી શકે એવા સ્ટ્રક્ચરને ફેરવી શકે છે. આના પર ઓલરેડી અમે ચાર પેટન્ટ પબ્લિશ કરેલી છે. બીસમાં છે જે સિમેન્ટ સિવાય આપણે જે નાખીએ એને જનરલ ફોર્મમાં આપણે સપ્લિમેન્ટરી સિમેન્ટેશિયસ મટીરિયલ કહીએ છીએ. એમાં ઘણા બધા મટીરિયલ હોઈ શકે, જેવા કે ટાઇટેનિયમ ડાયોક્સાઇડ છે, જીઓલાઇટ છે, ઝિંક ઓક્સાઇડ છે. તો અમે ફર્સ્ટ ફેઝમાં વેરિયસ એક્સપેરિમેન્ટ્સ કરી, જેના સારા સારા રિઝલ્ટ આવતા હતા એને પિકઅપ કર્યા, પછી એને ઇન્ડિવિજ્યુઅલી યુઝ કર્યા અને કમ્બાઈન ઇફેક્ટમાં યુઝ કર્યા. એમ કરીને અલગ અલગ મટીરિયલ યુઝ કરેલા છે. આ જે પ્રક્રિયા કહેવાય એને ફોટો કેટાલિસિસની પ્રક્રિયા કહેવાય. આપણે ફોટોસિન્થેસિસ જે વનસ્પતિમાં આપણે સાંભળ્યું હશે, પ્રકાશની હાજરીમાં થાય, એવી જ રીતે જે ટાઇટેનિયમનો યુઝ કરીને આપણે જો કોન્ક્રીટ બનાવીએ તો ફોટો કેટાલિટિક પ્રક્રિયા થશે. એ એબ્ઝોર્બ નહીં કરે, એ ગેસને સોલિડ ફોર્મમાં કન્વર્ટ કરશે અને એ સરફેસ પર પડી રહેશે કોન્ક્રીટની અને it will wash out with water.